જે કઈ સૂચના આપવામાં આવે. અને મહત્વની વાત એ કહી દઉં કે છેલ્લા દસ દિવસથી આપણે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે, જેથી કરી જે આ કહે છે ને કે થેલેસીમિયા અન્ય બીમારીને જે સારી પરિસ્થિતિ કે નબળી પરિસ્થિતિ વાળા જે કે વડીલો કે બાળકો પીડાય છે એને વિના મૂલ્યે લોહી આપે છે. આ આ બેંક એવી છે કે અમે પોતે ખાતરી કરી છે અને એમની કાર્ય પદ્ધતિ અમે ચકાસી છે કે આપણે કઈ ના કરીએ કે નાવું તગડા જેવું ભગવાને શરમ શરીર રાખ્યું છે, એમાંથી બસો ગ્રામ લોહી જતું રહેશે, હું ફેર પડશે? સમજાય? એ તમારું બસો ગ્રામ લોહી રહ્યું ને એ કોકને વીસ વર્ષ જીવાડવા કામમાં આવી છે. પણ કદાચ કોકને જનૂન ચડી જાય ને તો એ બાંધી રાખજો અને મહેરબાની કરીને દારૂડિયા તો ના જ આપવા દેતા. આ છ મહિના ના આપતા નકર એના બંધાણ થઈ જાય, જેને જાય એને. એટલે આપણી પરિસ્થિતિ સારી થઈ જાય પછી આપણે આપવાનું. સમજાઈ ગયું કે આ એ વિના મૂલ્યે સેવા છે. અને પેલું કહે છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કે આપણું જો કદાચ ભગવાને પૈસો ના આપ્યો હોય તો આપણું જો બે ટીપા લોહી કોઈના જીવનના કામ આવી જાય ને આપી દો.
જય દાદા મિત્રો. તો હું મંગળવારે સુરાપુરા ધામ ભોળાદ ગયો હતો મિત્રો. તો દાનભા બાપુશ્રી જેમ આપણને બધાને કહે છે કે ફૂલને તો ફૂલની પાંખડી, આપણાથી જ બનતી મહેનત આપણે મદદ બધાને કરવી જોઈએ મિત્રો. તો તે હિસાબથી મેં પણ આજે મંગળવારે જ્યારે હું ગયો તો ત્યારે મેં પણ બ્લડ આપ્યું હતું મિત્રો. તો મને એમ થયું કે લાવો વીડિયો બનાવી લઉં ને તમને બધાને શેર કરું, કેમ કે તમારામાંથી ઘણા ખરા લોકો એ ભોળાદ આવ્યા હશે અને બધા લોકોએ લોકોમાંથી અમુક લોકોએ બ્લડ દાન કર્યું હશે મિત્રો. તો તમારામાંથી કોને કોને બ્લડ ડોનેટ કર્યું હતું ભોળાદ આવીને તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને તમે કયા ગામથી વીડિયો જોવો છો તે પણ મને કહેજો, અને તમને મારા બધા વીડિયો કેવા લાગે છે તે પણ મને જણાવજો. સારું મિત્રો, વિડીયોમાં હતું ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. જય સુરાપુરા દાદા.